તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત, જય જવાન જય કિસાન. આજે આપણે ફક્ત ને ફક્ત આંબાના બગીચા વિશેનો અને આંબા વિશેનો મુદ્દો લેવાનો છે. ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી એના આધાર ઉપર કે ભાઈ આંબો કેટલા વર્ષનો થાય ત્યારે આંબાની અંદર carry આવવાનું સ્ટાર્ટ થઈ જાય. પછી બીજો એક હતો પ્રશ્ન છે રાધનપુરથી હતો કે ભાઈ રાધનપુરની અંદર મારે આંબો ફૂંકાય છે, મને કોમેન્ટ હતી, એટલે આપણે કોમેન્ટનો અચૂક જવાબ આપીએ છીએ. જેટલી આપણે માહિતી હોય મને એટલો હું જવાબ તમને ખેડૂત મિત્રો આપું છું, કારણ કે નો માહિતી હોય તો વધારાનો હું કોઈ જવાબ ખોટો જવાબ આપતો નથી. ટૂંકમાં જેટલી મને માહિતી હોય, જેટલી મને સમજણ હોય આંબા વિશેની, કયો રોગ છે, જો હું એને ઓળખતો હોય તો જ એની માહિતી હું આપું, નહીંતર પછી હું આપતો નથી. એટલે આપણે આવો પ્રશ્ન ઘણા હતા ખેડૂત મિત્રોના કે ભાઈ ખરેખર આંબાને વાવેતર કર્યા પછી કેટલા વર્ષમાં કેરીનું આવરણ ટૂંકમાં આવક ચાલુ થઈ જાય. તો આપણે પહેલાં જે રાધનપુરવાળા ભાઈ છે એની કોમેન્ટ લઈ લઈએ. હવે રાધનપુરની અંદર કે ભાઈ અમારે આંબા હુકાય છે. હવે આંબો તમે વાવેતર કર્યું હોય, વર્ષ દિવસનો હોય, બે વર્ષનો હોય, તો એમાં બે ત્રણ કારણો હોય. તો પહેલું કારણ એવું છે કે તમે જો સાણિયું ખાતર વાવેતર સમયે જો નાખ્યું હોય તો પણ મૂંડાનો પ્રશ્ન રહે. જો કાસું સાણિયું ખાતર હોય એટલે વાવેતર સમયે એની અંદર તમારે સાણિયું ખાતર ન નાખવું જોઈએ. પ્લસ એના કારણે પણ જો મૂંડો આવી ગયો હોય તો પણ આંબો તમારે સુકાઈ જાય. બીજો પ્રશ્ન એનો કે જો તમે એમાં કોઈ ફૂગનાશક એટલે કે કોપર ઓક્સિક્લોરાઇડ છે, કાર્બન ડાયઝેબ અને મેકોજેબ છે, અથવા તો જે આપણે આંકડો આવે છે, આપણે ધણહેરની અંદર હોય, હેઠા પારે આંકડો હોય, એના પાન પણ એમાં વાવેતર સમયે નાખવા જોઈએ, જેથી કરીને જે જમીનજન્ય ફૂગ છે એ ન આવે અને આંબો તમારો સુકાય નહીં. એટલે બીજું કારણ એવું પણ છે કે ફૂગના કારણે પણ આંબો તમારો સુકાણો હોય. હવે ત્રીજું કે કોઈ કારણોસર તમારે વાવેતરની અંદર જો કોઈ મિસ્ટેક રહી ગઈ હોય, એટલે મિસ્ટેક એટલે જ્યારે તમે વાવેતર કર્યું હોય ત્યારે એમાં તમારે પ્લાસ્ટિકની થેલી હોય અથવા તો પતરાનો ડબ્બો હોય, તો જ્યારે તમે એ પ્લાસ્ટિકની થેલી તમે તોડી હોય અને વાવેતર કરતા હોય એ સમયે જો તમારે એની પિંડ હોય, કોથળી તમે તોડતા હોય અને ખાડો થઈ ગયો હોય ત્યારે એની પિંડ હોય, કોથળી તોડવા સમયે જો એની પિંડ વિખાઈ ગઈ હોય તો પણ તમારો આંબો સુકાઈ જાય. એટલે આવા ઘણા કારણો આંબા સુકાવાનો પણ હોય છે. અને ચોથું કારણ જે છે ને, આ પ્રશ્ન અમારે પણ એવું નથી કે અહીં સૌરાષ્ટ્રની અંદર પણ આ ઘણા, જુનાગઢ જિલ્લો છે મારો, તો આમાં પણ મારે તો આંબાનો આંબાના મોટા બગીચા છે, તો આમાં પણ આવો પ્રશ્ન છે. એવું નથી કે ભાઈ ઘણા ખરા કેવું થતું હોય કે ચોમાસા દરમિયાન અમુક સમયે અથવા તો ઉનાળા દરમિયાન અમુક સમયે જો દરિયાઈ પવન એટલે કે ખારી પવનનું આગમન થાય અને વાય, તો એના કારણે તમારે પાંદડા સુકાતા હોય, આંબો આમ આખો ઠૈડા જેવો થઈ જાય, તો એમાં કોઈ મૂંઝાવાની જરૂર નથી. ખારી પવનથી જો આ પાંદડા સુકાઈ ગયા હોય, આંબા આંબો આખો ઠૈડા જેવો થઈ ગયો હોય, તો નવા પાન પાછા આવી જાય.
અને આપણે અમુક એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે દાખલા તરીકે આંબા આંબાના પાન સુકાઈ ગયા હોય તો એમાં આપણે સામાન્ય જે દવા આવે છે ને આનો જ રાઉન્ડ મારવાનો હોય. આમાં કોઈ હેવી દવાનો કન્ટેન્ટ મારવાની જરૂર આવતી નથી, કારણ કે આંબાનો પાક છે ને એક એવું ગણીએ ને તો કે ઝીરો બજેટ ફાર્મિંગ જેવું જ છે. એટલે નોર્મલ અમુક દવાઈઓ મારવી પડે કે ભાઈ તમારે નવો કોર ન આવ્યો એટલે કે નવી કુમળી ન આવી હોય, કુમળા જેને આપણે નવો પાલવ કહીએ, અમુક જગ્યાએ અમુક એરિયામાં પાલવ પણ કહેતા હોય, અમે આને કોર કહીએ કે નવો કોર જે આંબાની અંદર આમાં તમે હું તમને બતાવું કે આ છે, તો અહીંયા આમાં નવી ટૂંકમાં નવા પાંદડા આવ્યા હોય એને નવો કોર પણ કહેવામાં આવે, નવો પાલવ. એટલે એના માટે તમારે જો એવો પ્રશ્ન રહેતો હોય, ભાઈ ફૂગનો પ્રશ્ન હોય, તો મેં અગાઉ વિડીયો ઘણા વિડીયોમાં કીધું છે, છતાં પણ તમને આજ વિડીયોમાં કહી દઉં કે ભાઈ થડની અંદર તમારે ચૂનો અને ગેરું લગાવી દેવો, એની અંદર કોપર ઓક્સીક્લોરાઇડ અથવા તો કોઈ પણ ફૂગનાશક થોડુંક એવું ચૂનાની અંદર મિક્સ કરી અને થડમાંથી અડધે સુધી લગાવી દેવાનું છે. ત્યારબાદ તમારે એમાં ઉપરની સાઈડ ઉપર ગેરું લગાડવાનો છે. ત્યારબાદ તમે એમાં વર્ષમાં બે કે ત્રણ વખત નોર્મલ છંટકાવ કરવો જોઈએ દવાનો. એટલે કે એમાં એક એક ફેરી તો એવું પ્રશ્ન આવતો હોય કે ઈયળનું આગમન થતું હોય, એટલે ઈયળ શું કરે કે એના પાન ખાઈ જાય, જેને આપણે પાન ખાનારી ઈયળ પણ કહી શકીએ. એટલે આવો પ્રશ્ન હોય તો એમાં તમારે સામાન્ય કન્ટેન્ટ એટલે કે ઇમામેક્ટિન બેન્જો, emamectin benzoate one point nine E C જે ફોર્મમાં આવે છે એનો તમે છંટકાવ કરી શકો. સાથે તમારે આંબાનો વધારે ફૂટિંગ આવે, ફૂટિંગ એટલે કે નવો પાલવ આવે અને આંબો એકદમ ઘેરાવો થાય, એના માટે તમે એમાં રોગર આવે ટાટા કંપનીનું, એ ત્રીસ એમએલ કે પાંત્રીસ એમએલ પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકો. સાથોસાથ તમારે કાર્બન ડાયઝમ અને મેકોજબ જે ફૂગનાશક તરીકે આંબાની અંદર પણ એનો પણ તમારે છંટકાવ કરવો જરૂરી છે, જેથી કરીને કેવું થાય કે ફૂગજન્ય રોગો હોય છે લાગશે નહીં અને તમારો આંબો એકદમ સ્વસ્થ થઈ જાય. પ્લસ જે મેન વસ્તુ છે કે તમે કઈ વેરાયટીનું સિલેક્શન કર્યું છે, તમે કેવી વેરાયટી નું વાવેતર કરેલું છે, એના ઉપર તમારો આંબો કેટલો ગ્રોથ કરે એની આધારિત રહી છે. દાખલા તરીકે અત્યારે માર્કેટની અંદર બે જાતની કલમ આવે છે, બેથી ત્રણ જે વેરાયટી તો ઘણી આવે છે, પણ જે એની પદ્ધતિ છે ને કલમ બનાવવાની એ બે જાતની પદ્ધતિ છે. એક તો જે ઊભો હોટો થાય, જેને આપણે સોસિયા કલમ પણ કહેવામાં આવે છે, અમારે અહીં સોસિયા કલમ કે ખૂટા કલમ કે, આ જે ઊભો હોટો થાય જેની અંદર એક જ ડાળી હોય છે. અને બીજી પદ્ધતિ જે બનાવવાની આવે છે એને ભેટ કલમ કહેવામાં આવે છે, એની અંદર તમારે ડાળીઓ વધારે હોય છે. જો તમે ભેટ કલમનું વાવેતર કરેલું હોય તો ત્રણ એનો ઘેરાવો વધારે હોય, ચાર પાંચ ડાળીઓ હોય તો એ વધારે એકદમ મજબૂત અને ટૂંકમાં એનો ઘેરાવો વધારે થાય. જો સોસિયા કલમ હોય તો એમાં એક જ ડાળી હોય, એટલે તમે વાવેતર કરો છ મહિના થઈ જાય એટલે એનું કટિંગ સમયસર. મેં આપણા મારી યુટ્યુબ ચેનલ કિસાન માહિતી તોતેર અઠ્ઠાણુંમાં કટિંગના પણ વિડીયા બનાવેલા છે અને કટિંગના પણ વિડીયા બનાવી અને મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે ભાઈ કેવી રીતે કટિંગ કરવું, કયા સમયે કરવું, શું શું કાળજી રાખવી, આખી આખી માહિતી મેં મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂત મિત્રોને મેં સમજાવેલી છે. એટલે આ પણ એક સમયસર આનું ધ્યાન રાખવું જોઈએ. પછી તમે વેરાયટી કઈ સિલેક્શન કરી, હવે એક હજાર વેરાયટી આંબાની અંદર આવે છે, એટલે એમાં અમુક વેરાયટી જે સારી આવે, ખાસ કરીને અમારી તાલાળા ગીરની kesur, જમ્બો kesur, પછી સોનપરી, આવી તો ઘણી વેરાયટી આવે છે. પણ આપણે એક નેક્સ્ટ video જે આપણે ફર્સ્ટ નંબરની નર્સરી છે, હજાર જાતની વેરાયટી છે, એમાં જે સારામાં સારી વેરાયટી કઈ આવે છે અને સૌથી વધારે ઉત્પાદન આપતી વેરાયટી એટલે કે અમારી kesur તાલાળા ગીર, આ કેસરની સૌથી વધારે ઉત્પાદન આપતી વેરાયટી છે. પ્લસ કે એનો સ્વાદ પણ એકદમ અનેરો છે અને બીજું કે એનો ગ્રોથ પણ સારો હોય. એટલે આપણે એક નેક્સ્ટ video એવો બનાવીશું કે જે સારી વેરાયટી હોય, ત્રણ વર્ષ કે ચાર વર્ષની અંદર એમાં ફ્લાવરિંગ આવતું સ્ટાર્ટ થઈ જાય. હવે એ પ્રશ્ન પણ ઘણા ખેડૂત મિત્રોનો છે કે ભાઈ અમારે પાંચ પાંચ વર્ષના આંબા થઈ ગયા, હજી અમારે ફ્લાવરિંગ આવતું નથી. એમાં ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક રહી જતી હોય ખેડૂત મિત્રો, કે ભાઈ તમે સમયસર કટિંગ ન કર્યું હોય એટલે આંબાનો ઘેરાવો પૂરો ન થયો હોય. પ્લસ બીજું કે તમે એની સમયસર માવજત ન કરી હોય, કારણ કે ત્રણ વર્ષનો આંબો થાય ત્યાં લગન તમારે માવજત એટલે કે આપણું નાનું બાળક હોય એને કેમ આપણે હાસવીએ એવી રીતે આંબાને હાસવવો પડે. એટલે કે સમયસર એને સાણિયું ખાતર આપવું પડે, કેમિકલયુક્ત ખાતર પણ સમયસર આપવું પડે, સમયસર પાણી આપવું પડે, તો એ આંબો તમારો ચાર કે પાંચ વર્ષનો થાય એટલે તમારે ઉત્પાદન આપતો ચાલુ થઈ જાય. એટલે આપણે નેક્સ્ટ video એક પણ વેરાયટી વિશેનો પણ આના પછીનો નેક્સ્ટ video ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો કે આના પછીનો નેક્સ્ટ video આપણે વેરાયટી વિશેનો બનાવવાનો છે. અને ઘણી વેરાયટી એવી પણ છે કે એક જ વર્ષની અંદર તમે લગાવો એટલે એક જ વર્ષમાં એનું આવક ચાલુ થઈ જાય, આવી વેરાયટીનો પણ આપણે video બનાવશું. ક્યાં મળે છે આ વેરાયટી, કેટલામાં પડે છે, કેટલી કિંમતમાં પડે છે, આ બધી માહિતી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપવાના છીએ. એટલે નેક્સ્ટ વિડીયોની રાહ જોજો. અને આપણી ચેનલમાં જો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરી લેજો. હવે ઘણા ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન આ પ્રશ્ન જે આપણે આંબા સુકાવાનો આ તે બધો હતો એ આપણે માહિતી આપી દીધી. હવે બીજો પ્રશ્ન હતો કે ભાઈ આંબાની અંદર કેટલા વર્ષે આવક ચાલુ થઈ જાય, આ પણ મહત્ત્વનો પ્રશ્ન હતો. પણ હવે મેં તેમ અગાઉ કીધું એમ કે ભાઈ તમારી માવજત છે, વેરાયટીનું સિલેક્શન છે, આ એના ઉપર આખે આખી આંબાનું કેટલા વર્ષે એમાં આવક ચાલુ થાય એ એના ઉપર આધાર રહી છે. સમયસર કટિંગ છે, આ બધું મેં તમને અગાઉ વિડીયોમાં કીધું એ પ્રમાણે. પણ અમારે અહીં જે તાલાળા ગીરની kesur છે, અમારે આંબાનું વાવેતર છે, બગીચો છે, તમે જોઈ શકો છો કે ભાઈ પાંચ વર્ષનો થાય ને અને જો આની સારામાં સારી માવજત કરવામાં આવી આવે, દવા, ખાતર, પાણી સમયસર બધું કટિંગ, આ મહત્ત્વનું છે, જેને ગ્રાફ્ટિંગ પણ કહેવામાં આવે હિન્દીમાં. એટલે આ બધું ગ્રાફ્ટિંગ છે, પાણી છે, ખાતર છે, સાણિયું ખાતર છે, કેમિકલયુક્ત ખાતર છે, આવા બધા ખાતરનો સમયસર જો ઉપયોગ કરવામાં આવે તો ચાર કે પાંચ વર્ષે કમ્પ્લીટ આંબાની અંદર ઉત્પાદન આવવાનું ચાલુ થઈ જાય, એટલે સારામાં સારી આવક પણ ચાલુ થઈ જાય. એટલે આ ખેડૂત મિત્રો આપણે બે પ્રશ્નોનો જવાબ આપ્યો. નેક્સ્ટ વિડીયો મેં તમને કહી દીધું કે આપણે શેના વિશેનો બનાવવાનો છે. video સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પેજ ઉપર તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.